હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા મજામાં ને? I hope કે તમે બધા મજામાં જ હશો. અત્યારે મેં મેં સવાર સવારમાં ઘઉં કાઢ્યા છે સાળા, કારણ કે મારે અત્યારે દવણા કરવા છે. તો ચાલો આ ઘઉંને સાળીને પહેલાં આપણે ટેરેસ ઉપર લઈ જવાના છે. ટેરેસ ઉપર સડાવવા વહમાં છે શું થાય, અને આજ ઘઉં સાફ કરવાના છે બધા. તો અજયનું ટિફિન હજી બાકી છે, કારણ કે દસ વાગ્યા તો જાગ્યા નહોતા, તો મેં કીધું ટિફિન હમણાં બનાવી દઉં. બની ગયું, ખાલી રોટલી એક જ રહી છે. તો ચાલો ફટાફટ આપણે પહેલાં ટિફિન કરી નાખીએ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? જો કે બધા મજામાં જ હશે. આજે ઘઉં સાફ કરવાના છે અને ઈશા વાટે છે કાકીની ને એની વાટે. મમ્મી આમ પમદી ગયા ને? જય શ્રી કૃષ્ણ. આમ પમદી ગયા ને તે કાકી કીધો છે ને પમદી સાફ કરે ઈશા, એટલે ઈશા આજ સાફ કરે છે.
ફોન કર્યો તો અત્યારમાં
છે. ચાલો આપણે હવે નીકળવી ખાતે. અને બધું યસ યસ પડ્યું છે અને મિશ્રીને ટ્યુશનથી આવીને મોડું થઈ ગયું છે. પંદર મિનિટની વાર છે જવાની, એટલે ચાલો સાંજે મળીએ.
જો અત્યારે છે ને અજય ટિફિન લઈને તો વહી ગયા છે ને અત્યારે બપોરની રસોઈ મળનાર બનવા, કારણ કે ખમણ લઈ આવ્યા છે અને ઘઉં સાફ કરવા કાકી, મોની, દયા બધા આવ્યા છે. તો ઘઉં સાફ નીચે કરવાના છે, તો હમણાં જો આવે છે તો ઘઉં સાફ કરી નાખીએ આપણે. અને મારે અત્યારે જો ટેરેસને પોતા કરવાના હતા, હું કરી આવી છું. અને અત્યારે હશે ને દેવાંશભાઈ આમ જો ભૂખ લાગી ગઈ છે હાથે. દેવાંશ શું ખાશો?
નહીં, બાને આપવા જાઉં છું.
આંખે શું થયું તને?
કાંઈ નહીં.
કાંઈ નથી થયું. નીચે એક પછી ખાયરાસ કરે છે.
મમ્મા, હું એક
ઓકે, તો ચાલો અત્યારે રસોઈમાં બનાવવાનું છે મગનું શાક, ખમણ વઘારેલા અને રોટલી અને પાપડ શેકવાના છે. તો ચાલો ફટાફટ આપણે કરી નાખીએ. અને હા, તમને કહેવાનું રહી ગયું, આખી પેટી છે ને લાવ્યા હતા અમે, એટલી જો ધરીને આપણે કાઢી છે ઠાકોરજીને ધરીને, કારણ કે કસની ટેટી છે, બહુ મીઠી ટેટી છે. કાલ સાંજે તો અડધી ખાઈ જ ગયા લાવ્યા ને રાતે ત્યારે જ તે. તો ચાલો આપણે રસોઈ બંધ કરવા પેલા. તો છે ને અત્યારે છે ને આપણે ઘઉં સાફ કરવાના છે. તો આમ જો આ બધાય, હવે તમે બધા ઘઉં સાફ કરાવવા આવ્યા છો, પછી તમારા બધાને આવે ને ત્યારે પછી મને ફોન કરજો. અમારે એમાંય તે મામી ના આવે ને ત્યારે તમે કરતા જ નહીં ફોન, હું આવીશ નહીં. અમારે એટલા એટલા ઘઉં દયા, તું તો બહુ સ્પીડમાં નીકળી હે, તે તો પૂરા કરી દીધા ઘઉં સાળી સાળીને. અમે જો ઘઉં સાફ કરતા હતા ને ઘઉં સાફ કરતા કરતા ટેરેસ ઉપર આવી ગયા દિવેલ દેવા માટે. કાકી દિવેલ દેતા જાય, દયા ને હું બે નાખતા જાય છે. મમ્મી કે હું દવણું કરી નાખું બેઠી બેઠી, તો મમ્મી બેધું લઈને બેસી ગયા જો.
તઈ હું દેવાંશભાઈને તો ફોન દીધો ને ફોન જોતા જોતા જ થઈ ગયા. ચાલો ફટાફટ દિવેલ દઈ દેવી. જો ઘઉં તો અત્યારે દિવેલ દઈને ભરાઈ ગયા છે ને કોથળીયું પણ મેં ધોઈ નાખી છે, ધાબે પોતા પણ થઈ ગયા છે ને દવણું ઘણું ખરું દળાઈ ગયું છે, થોડુંક રહ્યું છે હવે. તો મમ્મી થાકી ગયા ને તો નીચે વહી ગયા. મારે પણ હવે નીચે જવું છે, કારણ કે હવે નીચેનું કામ કરવા માંડવું. હવે કડ રહી ગઈ મારી. ચાલો ફટાફટ આપણે હવે નીચે જઈએ. અત્યારે જો ફ્રી થઈ ગયા ને તો હું થઈ ગઈ હતી રેડી, કારણ કે મારે જવું છે લાડવા લઈને જાય છે ને ત્યાં લાડવા લઈને આવે છે ને તો ત્યાં જવાનું છે. માથું વોશ કરીને ફટાફટ હું રેડી થઈ ગઈ છું. તો ચાલો ફટાફટ આપણે બધી સોસાયટીની બાજુ જાય છે. આજ તો મારે જવાનું છે રિક્ષામાં, તો ચાલો રિક્ષામાં જઈને આપણે મળીએ હમણાં. હવે હાલો આપણે આજ તો રિક્ષાવાળી કરવાની છે ફટાફટ. કારેક રિક્ષાનો લાવો લેવો પડે. હે હે આ બધી મારી છે, કોને કોને લેવી છે, કઈ લેવી છે મને કયો એ લઈ લો.
તું મોટી ગાડી શીખી જા.
તો આજ તો ચાલો હવે જવાનું છે, કારણ કે બધા રેડી થઈ ગયા છે. મારી સવારે અત્યારે રિક્ષામાં નીકળી ગઈ છે ને કેમ બેઠા છે ખબર છે? એટલો ટાઈમ પછી જો આમ આમ બેઠા છે. પૂનમ નાની થઈ ગઈ.
નાની છું.
સાચી વાત છે. તો પૂનમનો વજન ઓછો હોય કે નહીં એટલે. અને દક્ષાબેન આમ તો હંતાઈ ગયા. અમારે દક્ષાબેન પાર લે, પારસ તો આગળ બેઠી છે.
અરે પારસ પારસ
પારસ ને એમાં એવું હતું પાછળ જગ્યા જગ્યા ઓછી કર લે.
પારસ પડી જાતી ને હો, હાથ ખોટની છો આગળ.
ઓય આ રિક્ષા હારે છે, બે રિક્ષા અમારી હારે છે.
નાની નહીં.
શીતલ, કેટલો ટાઈમ પછી હું રિક્ષામાં બેઠી છું.
હે ને તારક બેહાય કોક ને કાંઈક વસૂલ કરાવાય.
હા, રિક્ષામાં જવાનું જ નથી આવવાનું. સાચી વાત છે. કાંઈ નહીં, આજે આપણે વસૂલ કરી લીધું બસ. રિટર્ન આવી છે એમાં તો આમાં જ આવીશ, રિક્ષામાં જ.
હા,
હવે ગાડી નથી લીધી એટલે હું બેસી ગઈ. કાકા ટેપ નથી? ટેપ વગાડું ને, મને ટેપ વાળી રિક્ષા વધારે ગમે. શું કે છે?
નથી, ટેપ નથી એમ.
લ્યો મારે લોસ ગયો, શું કરવાનું? કાંઈ નહીં, આપણે ચાલો ત્યાં જઈને.
એ ઓલી છકડો રિક્ષા કાકાને કઈ લઈ આવશું એટલે પછી એમાં બે હારે ને ભલે ધધડાટી બોલે.
તો અત્યારે જો રિક્ષામાં બેસીને આવીને બહુ મજા આવી. કેવી મજા આવી શીતલ રિક્ષામાં બેસવાની? કેવી મજા આવી?
બહુ મજા આવી, બહુ
તો આપણે હવે જો હોટલે પહોંચી ગયા છે. મહારાજા પેલા ફાર્મ હતું અત્યારે, તો આપણે આમાં જવાનું છે. તો ચાલો, એન્ટ્રી તો જોરદાર છે, અંદર જોવી કે કેવું છે આપણે. તો બાવનું પોસ્ટર પણ લાગી ગયું છે, એવું છે.
બહુ મસ્ત છે, બહુ અંદર બહુ મસ્ત છે. શીતલને કીધું
ઓકે, તો ચાલો હવે આપણી ટીમ હાલી આવે છે અડધી આમ, અડધી અડધી વેસાઈ ગઈ હતી. તો અમારે જવું છે ને દેવાંશભાઈ પણ આવી ગયા છે. કા દેવાંશ આવી ગયો ને તું? સરસ.
તો જય શ્રી કૃષ્ણ તો બોલ.
તો ચાલો હવે જાવી. જય શ્રી કૃષ્ણ. કેમ કાનું બોલ તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કહી દે ફટાફટ, બોલી જાને.
બોલ છે હમણાં દેવાંશ, બોલ ને.
નહીં બોલે આજ દેવાંશ, આજ તો મઢમાં નથી.
મૂડમાં નથી.
બાય બાય. તો ચાલો હવે આપણે અંદર એન્ટ્રી લઈ લેવી. બાવનું ફોટોશૂટ ચાલે છે અત્યારે જો. તો અહીં બાવનું પોસ્ટર પણ લાગ્યું, શ્રીજા વાવ નામ મસ્ત છે. તો અહીંયા ફોટોશૂટ શરૂ છે. તો ચાલો આપણે અંદર ત્યાં જાઓ. તો ચાલો હવે જો બાવનું ફોટોશૂટ. હાલો, તમારે નથી ફોટો પડવાનો, સીધી સીધી કરી જશે.
જો સંગીતા કેમ છે તને? હારું? જય સ્વામિનારાયણ. તમે મોટી મમ્મી, હા નહીં સારું હોય તો સારું થઈ જાય. જો
તમે ત્રણે ઊભા રહી ગયા તે.
તો ચાલો હવે આપણે અંદર એન્ટ્રી લઈ લેવી. તો બાવની સાપ છે જો આ મસ્ત મજાની. વાવ, અત્યારે બધા આવું જ ડેકોરેશન કરે છે, બહુ મસ્ત છે. કેમ છે માસી, સારું ને? તો સારું લ્યો. તો બધા મેં તો અત્યારે આમ જોઈ બેસી ગયા છે અમારી સોસાયટીની ટીમ. વંદનબેન, કેવું રહ્યું રિક્ષામાં?
બહુ સારું હતું રિક્ષાની રાઈડ, ઘણા ટાઈમે કરી.
મેં તો કેટલો ટાઈમ થઈ ગયો. તો બધા હાસી જો બધા આવી ગયા છે.
બધી અલગ અલગ આપણે ટ્રાય કરતી રહેવી જોઈએ. હા,
બેસો બેસો. તો બધા જો અહીં બેસી ગયા છે. આ તમને ક્યારે પોગાડી બસ? તમે ક્યારે આવી ગયા? એવું હતું? સરસ. તો જો બધા બેસી ગયા છે ને અમે પણ આવીને બેસી ગયા છે, કારણ કે છોકરા અહીંયા આવતા હવે રમવાનું શરૂ કરી દીધું છે. કાંઈ નહીં, મસ્ત મજાનો શ્રીનાથજી બાવાનો ફોટો મને બહુ સુંદર લાગ્યો, બહુ મસ્ત છે હો.
તમારે ને શ્રીમદ
મસ્ત મજાનું લીંબુ ફુદીનાનું આપણે શરબત આવી ગયું છે. તો બધાય મળ્યા છે પીવા. હમ કેવું છે? મસ્ત છે ને? તો જો બધા પીવા મળ્યા. હું એક નંબર, એક નંબર. હમ ઓકે, રેડી છે. તને કોને રેડી કરી દીધી? મમ્મીએ? અરે વાહ, ફ્રોક બહુ મસ્ત પહેર્યું છે. પાછી જાતો થોડીક. વાહ, હમ બાવ કેમ ગયું? આગળ છે. બહુ મસ્ત લાગશે. Fine fine. એ ઓય, બાવની મમ્મીને ને બાવને કેમ છે?
મારે સોનાનું
માં ઢીંગીને દઈ દે, બાવને. દેવાંશ, બાવને કવર દઈ દે. લઈ લે.
મારું મંગળસૂત્ર.
સારું છે નરવા કા એને રોવું આવે છે થોડું થોડું. આજે મોટા મમ્મી કવર ભેગા કરવા મળો.
બહુ બધા થયા છે.
ઢીંગી કઈ વાપરે એવી નથી, આપણે વાપરી નાખો.
ઈ તો હતા નહીં હોય, છોકરીઓનું ના લેવાય.
સાચી વાત છે. છે ને અમે બેસી લીધી ગયા છે જમવા માટે. ગુલાબ જાંબુ, મંચુરિયન ને બધી વસ્તુ છે. જો બાયું હોત ને બે ગયું. અહીં ખાજો ખાજો, ભલે મારું નથી, તમે ખાજો.
બહુ મજા આવશે.
દેવાંશ મારે આઈસ્ક્રીમ ખાય છે. વિદુ, તારે શું ખાવાનું બકા?
ગુલાબ જાંબુ કે
ગુલાબ જાંબુ ખાવાનું, આઈસ્ક્રીમ ખાવાનું છે.
નથી.
શેતનાય બેસી ગઈ જો જમવા. છોકરાને એવું જ હોય. તો ચાલો પેલા જમી લેવી ફટાફટ, કારણ કે ડીશ હવે આવી ગઈ છે. કારણ કે ટ્રાફિક ન થાય ને પેલા આપણે જમીન નીકળી જાય, કારણ કે મહેમાનને બધા જમવું જમી લીધું છે બધાએ. શું કેવું એમાં એવું કહેવાય, હું તો છે ને એટલે લાઇટ નથી શરૂ રાખી અમે. એ ડ્રેસિંગ કરવા બેઠા છે. કેવી કેવું થાય છે હજી તમને?
બહુ મજા આવે છે.
પાછી પૂછે કેવું છે એમ.
સારી ફિલિંગ આવે. કાલ બઠે નાખ્યો તો ને મેં લાડ બધો મેં કાપી નાખ્યો સજીનો નખ.
જો ડ્રેસિંગ કરવાનું તો એટલી બોટલ પૂરી કરી દીધી.
કાલ ડ્રેસિંગમાં
હા, રોજ ડ્રેસિંગ કરું.
હજી કેટલો નખ તમે હાશો?
છોકરાને હસે ને એમ મેં નખને હાય.
હજી કે મેં કીધું ને હાજે રૂઝાઈ ગયું હો. તે કે રૂઝાઈ જાય ને મેં હાશવું હશે જ એટલો નખ ને રૂઝાવું જ પડે. એ કે આમ જો ડ્રેસિંગ કરે. હજી આવી રીતના છોકરાને હાસવતા હો તો તમને કહું, ઓય આવી રીતના છોકરાને હાસવતા હો તો
હમ હા, નહીં, નખ ઉખડે નો હારું.
કાલ કાંઈ નથી કામ કરવાનું, દેવલા નાખના દવાખાને લઈ જવાનો છે તમારે. જી કરવું હોય એ કરજો. મારે કે તમારે?
તારે
મને શું છે
હું ખાતે જવાનું છું, મારે સારું છે ખાતે.
તે છોકરાને દવાખાને કોણ લઈને જાહે?
એક્ટિવા પડી જ છે પણ
આ બાયુન છે ને એક્ટિવા શીખાય જ નહીં. આ શીખી જાય ને એટલે એમ કે જા તું આ લઈને હાલતી થઈ જા.
તો તું શીખી લેવાનું તો આવે તો.
સારું હતું ને, આ શીખી ગઈ એટલે પપ્પાને ઘરેથી ને શીખીને આવી હતી. સમજી વિચારીને ખબર હતી નહીં લઈ જાય.
હમ એટલે એવું હોય તો આવું જ છો.
બોલો તે હું
કાંઈ નહીં, મારે તો નખ સાફ કરવું છે.
અમે આજે ગયા તા આજે જમવા.
હા હા,
હમ
હમ નખ मैं નખ સાફ કરતા હું તબ તક હું કુછ નહીં બોલુંગા. તો હવે છે ને મારું નખ સાફ સાફ કરી નાખું અને હવે છે ને પછી સૂઈ જવું છે, સવાર હાથે જવું છે.
હજી હું.
તો જો આપણે સૂઈ જવું છે, ડ્રેસિંગ કરી આપણે વિડીયોને અહીંયા જ એન્ડ કરીશું. કાલે મળીશું કોઈ નવા ટોપિક સાથે, નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. આપણી ચેનલ જે કોઈ નવા છે ને એ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો, ભૂલતા નહીં મારા વાલા. આવજો, જય શ્રી કૃષ્ણ, બાય બાય.